અન્ય કોઈ નહીં તે તો છે ઉદયપુરમાં બિરાજતા આ ગજાનન ગણેશ શુભતાના પ્રતિક માનવામાં આવે છે ગજાનન ગણેશ કોઈ પણ શુભ કાર્યને આરંભ કરતી વખતે ગજાનન ગણપતિને અચૂક યાદ કરાય છે અને તેમના નામ સ્મરણથી દરેક મંગળ કાર્ય સફળ થઈ જાય છે પણ જ્યારે સ્વયં ગજાનન ગણપતિ તમારા ઘરે મહેમાન બનીને આવે તો જી હા સુંદર સરોવર અને તળાવોની નગરી ગણાતું ઉદેપુર અને તેની મધ્યમાં જ આવેલું છે ગજાનન ગણપતિનું આ સુંદર ધામ જેને બોહરા ગણેશધામ તરીકે ઓળખવામાં આવે છે જે તમામ ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે અહીં ગજાનન ગણપતિના આ ધામમાં નિત્ય જામે છે ભક્તોની ભીડ શહેરના મધ્યમાં આવેલ લંબુદરનું આ સુંદર મંદિર લાખો શ્રદ્ધાળુઓની આસ્થાનું કેન્દ્ર બની ગયું છે અહીં મંદિરમાં અંદર પ્રવેશતા જ ભક્તોને ગજાનન ગણપતિના વાહન મૂષક રાજના દર્શન થાય છે કે જ્યાં ભક્તો પોતાની અરજ મૂષક રાજને કહીને બાપ્પાના આશીર્વાદ પ્રાપ્ત થાય તેવી અરજ કરતા દ્રશ્યમાન થાય છે અને તેનાથી થોડા જ આગળ વધતા મુખ્ય ગર્ભગૃહમાં ભક્તોની તમામ મનોકામના પૂર્ણ કરનારા બોહરા ગણપતિના દર્શન થાય છે લગભગ ચારસો વર્ષ પૌરાણિક આ મંદિરનો મહિમા देश विदेश સુધી ફેલાયેલો છે અહીં દૂર દેશાવરથી આવતા પ્રવાસીઓ પણ આ મંદિરની અચૂક મુલાકાત લે છે યહાં પે મતલબ આકે શાંતિ પ્રાપ્ત ہوتی છે કે લાઈક યહાં આકર એસા ફીલ હોતા હૈ કે ઠીક હે મતલબ સારી પ્રોબ્લેમ્સ ભગવાન સે શેર કર સકતે હે એસા હે મેં હર બુધવાર યહાં પર આતી હું ઓર મતલબ એસા હે મુજે કી ઇનસે બાત કરકે મુજે ઇતના અચ્છા લગતા હે ભગવાન કો કોઈ ભી પ્રોબ્લેમ હો સબ શેર કર સકતી હું મેં આ મંદિરમાં જો ધ્યાનથી જોવામાં આવે તો ગજાનંદ ગણપતિની મોટી મૂર્તિની સાથે અહીં ગજાનંદની એક નાની પરંતુ સુંદર મૂર્તિ પણ દ્રશ્યમાન થાય છે તે નાની મૂર્તિને જ ભક્તો બોહરા ગણેશ તરીકે ઓળખે છે કહેવાય છે કે આ મૂર્તિ સમક્ષ જો આપ સુખ સમૃદ્ધિની સાથે સાથે પૈસાની માગણી પણ કરો તો તે પણ બોહરા ગણેશ તુરંત પૂરી કરી દે છે સ્થાનિકોનું કહેવું છે કે જ્યારે કોઈ સ્થાનિકને પૈસાની જરૂર હોય તો તે અહીં બોહરા ગણેશ સમક્ષ અરજ લગાવે છે અને ગણેશજીની કૃપાથી તેને પૈસાની પ્રાપ્તિ થાય છે અને પછી તેની સગવડતા પ્રમાણે તે સ્થાનિક તે પૈસા અહીં ગણેશજીને પરત કરે છે તેથી આ ગણેશને લોન આપવાવાળા ગણેશ તરીકે પણ ઓળખવામાં આવે છે એસકા સાદા ઘર વગેરે હે ઘર કે અંદર દો મૂર્તિઓ એક તો ગણેશજી કે એક બોરા ગણેશજી કે જો આપકો મૂર્તિ છોટી નજર આ રહી બોરા ગણેશજી કહેતા હે મતલબ

અને શાંતિપૂર્ણ રીતે પોતાના કાર્ય પૂરા થતાં પુનઃ ભક્તો તે મૂર્તિને આ મંદિરે મૂકી જાય છે મંદિરમાં ધાર્મિક કાર્યો વર્ષના અનેક દિવસોએ થતા રહે છે જેનો લાભ અહીં સ્થાનિકો અચૂક લે છે અહીં દર્શન કરતા લોકોની સઘળી મનોકામના બોહરા ગણેશ પૂર્ણ કરે છે જેના કારણે આ મંદિર બન્યું છે ભક્તોની અનોખી આસ્થાનું કેન્દ્ર ભક્તિ સંદેશ ઉદયપુર રાજસ્થાન